जी टी एन નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જી રહ્યા છો જી ટી એન ન્યૂઝ. જી સર 20000 થાય છે. તારીખ 2 11 2023 ના રોજ દરસભ્ય શ્રી પ્રકિતે વસાવા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ ગેરકાયદેસર મનડી અને બળજબરીથી પૈસા પડાવવા અંગેનો ગુનો નોંધવામાં આવેલો જે અનુસંધાને આજ દિન સુધી તેઓ ધરપકડથી બચી પોતાનો બચાવ કરી અને ભાગતા ફરતા હતા નાસ્તા ફરતા હતા એ અનુસંધાને આજે ગુનાના કામે તેઓની તથા અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે સર આજે કેટલા આરોપીઓની ધરપકડ કરી છે આજે અન્ય એમના સાથેના આરોપીઓ પણ હાલ આવ્યા છે એ અનુસંધાને એમની પૂછપરછ કરી અને બાદ ધરપકડ કરવામાં આવશે સર કેવી રીતે આમાં કાર્યવાહી કોર્ટની થઈ શકે ધરપકડો બાદ ઇન્ટ્રોગેશન અને જે અમારી પોલીસ પ્રોસિજર છે એ પૂર્ણ કર્યા બાદ એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે હાલ એ બાબત નહીં જણાવી શકું આપણે હું સર જે ધારાઓ લગાવવામાં આવી છે તેની અંદર હવે ચૈતર વસાવા પોતે છેલ્લા દોઢ મહિનાથી ગાયબ હતા તો એ પણ એડ થશે કે નહીં એ બાબતે હાલ સૌપ્રથમ તો ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ઇન્ટ્રોગેશન દરમિયાન જે બાબતો અમારા ઇન્વેસ્ટિગેશનમાં ધ્યાન ઉપર આવશે એ અનુસંધાને અન્ય ધારાઓ લાગુ પડતી હશે એ લગાડવામાં આવશે સર ચૈતર વસાવા સહિત કેટલા આરોપી આજે હાજર છે અન્ય ત્રણ આરોપીઓ પણ આવી ગયા છે એ લોકોની ધરપકડની કાર્યવાહી પણ ચાલુ છે સર આજે હોટલ સાહેબ કેટલા આરોપી પધરપ અત્યાર સુધીમાં સાત આરોપી થઈ ગયા છે સર આજે જે પોલીસ તો એનો કોઈ ફરિયાદ થશે કે હાલ તો અમે એમને અરેસ્ટ કરી અને અમારું ઇન્વેસ્ટિગેશન કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને એના બાબતે ફર્ધર ઇન્વેસ્ટિગેશન પૂર્ણ થાય એ બાબત ત્યારબાદ એના બાબતે આગળ નિર્ણય લેવામાં આવશે હજી તો અત્યારે જ હાલ ધરપકડ થઈ છે તો હજી ચોવીસ કલાકની પોલીસ કસ્ટડીના સમય બાદ આ બાબતે નિર્ણય લઈ શકાશે